હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. તો મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે એક એવા વ્યક્તિની વ્યક્તિ વિશેષની મુલાકાત લેવાની છે અને આ વિડીયાનું મિત્રો ટાઇટલ આપણે રાખવાનું છે વગડાના વાસી. તો અમારા મેથળા ગામની એક એવી સીમ છે કે તમને અહીંયા આવો તો બધું વગડા જેવું લાગે, જંગલ જેવું લાગે. અને અહીંયા રાત્રિવાસ કર્યો હોય તો તમને સિંહની ડણકો પણ સંભળાતી હોય છે અને શિયાળિયાની લાળી એટલે કે શિયાળ બોલતા પણ સંભળાતા હોય છે. અને એક બાજુ સાગર ઘૂઘવતો હોય, અહીંથી સમુદ્ર પણ અમારે બસો મીટર દૂર જ છે અને એ સમુદ્ર ઘૂઘવાટા કરતો હોય અને રાત્રે સિંહની ડણકું સંભળાતી હોય એવો અહીંયા અહેસાસ થતો હોય એવી સીમ. તો આ અમારી એમ કહેવાય કે આ સીમની આજે મુલાકાત લીધી છે અને એક વ્યક્તિ વિશેષ એટલે કે અમારા સોથા મામાની મુલાકાત લેવાની છે આજ, બરોબર? તો મિત્રો આ વિડીયો તમે જોતા રહેજો, કારણ કે મારું કવિ હૃદય છે એ તમે મારા વિડીયોમાં તમે જોતા જશો મને, કારણ કે કવિની કલ્પનાઓનો કોઈ પાર નથી હોતો. જ્યારે ભગત બાપુ ટ્રેનમાં બેસીને નીકળ્યા ને વિક્ટર પાસે આવ્યા ને સમુદ્રને ભાળી ગયા ત્યારે એને કવિતા એના હૃદયમાંથી ફૂટી હતી કે દરિયા તણો ક્યારો કર્યો, એનો કૂવો કેવડો હશે, એનો કોસ હાંકણ નાર ક્યાં ઊભો હશે, આ બધી જાણવા તણી દિલ ઝંખના ખટકી રહી અને અંતે બ્રહ્માંડને ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. એમ અમારે કવિઓની કલ્પનાનો કોઈ પાર નથી હોતો અને અમારે નવું નવું જાણવાની ઈચ્છા ખૂબ અમારા હૃદયમાં હોય છે. તો ચાલો મિત્રો આપણે લઈએ સોથા મામાની મુલાકાત. ચાલો મિત્રો, તો મામાની મુલાકાત લઈને સામે છે ને એ મામાનું ઘર છે અને સોથા મામાનું ને એમની વાડી જવો આ રીતે. અને જો આ અમારો વગડો છે આ એનો, અને સરસ મજાની વાડી કહેવાય ને સામે છે ને એ સમુદ્ર આવેલો છે. આ જે ધાર વટીને એટલે સમુદ્ર છે ને સામે છે ને આ જંગલ વિસ્તાર આવેલો છે, અમારા ગાંડા બાવળની ઝાડી છે, એની અંદર સિંહ વસવાટ કરતા હોય. તો ચાલો આપણે જઈએ આપણે ઘરમાં કે મામા શું કરે છે.
જો આ મામા ગાયું છે અને એક ભેંસ પણ છે. કા મામા?
હા, આવો પણ.
સીતારામ સીતારામ. શું કરો?
સીતારામ સીતારામ.
એટલે લે જો તો આ અમારા સોથા મામા એટલે કે સોથાભાઈ બાંભણિયા અને હું બાંભણિયા પરિવારનો ભાઈ ભાણેજ છું.
ચા બનાવું.
એટલે ગામમાં જે કાંઈ બાંભણિયા પરિવારના ખોરડા હોય ને એ મારું મોહાળ હોય અને આ મારું મોહાળ મને ભાણેજની જેમ જ રાખે છે. ગમે એ પ્રસંગ એને ઘરે હોય તો મને આમંત્રણ પણ પહેલાં હોય છે મારા મામાનું. કા મામા?
હા, ચા બનાવું.
હું ચા બનાવો છો? વાહ. તો જો આ મારા મામાનું ઘર છે અને અહીંયા બહુ સરસ મજા આવે રહેવાની. એમને ગામમાં પણ મકાન છે, છતાં અહીંયા એને વાડીનું કામકાજ હોય અને આ ઢોર પણ રાખે છે. આ સરસ મજાની ભેંસ અને ગાય ને બધું છે અને વાડી છે સુંદર મજાની. તો હવે પહેલાં આપણે મામાએ ચા બનાવી છે તો ચા પી લઈશું ને પછી આપણે એની સાથે થોડીક ચર્ચા કરીશું. હાલો મિત્રો, તો આ મામાની ચા પી ભાઈ જુઓ. અને અહીંયા ભાઈ ક્યારેક દૂધ મળે, ક્યારેક ન મળે, અને ગાય દોવા દેતી હોય તો દૂધ મળે, નકર ગામમાં આવે ત્યારે દૂધની કોથળી દુકાનેથી લેતા આવતા હોય, નકર જો આવી રીતે આવી કાળી ચા પીવાની હોય. અને કાળી ચા તો આપણે બધા પીતા જ હોય છે ઘરે. તો સરસ મજાની મામાએ ચા બનાવી છે, તો આપણે પહેલાં પી લઈએ. આવી રીતે મિત્રો તમે ક્યારેક અમારા વગડા વિસ્તારની મુલાકાત લ્યો તો તમને ખબર પડે છે કે અહીંયા કેટલી આત્મશાંતિ થાય એમ. આમ બહુ મજા આવે, આખા દુનિયાનું ટેન્શન તમે ભૂલી જાઓ એવું આ અમારો એરિયો છે આ મેથળાનો. અને આ અમારા નેહડા વિસ્તારની સીમ કહેવામાં આવે છે. અને આમાં બધે તો અમે ભાઈ રમેલા ને ઘૂમેલા ને બહુ હોય, પણ આજે અચાનક મારે મુલાકાત લેવાનું મન થયું એટલે આજે આવ્યા છીએ. તો હવે ચા પી લઈએ. હાલો તો આ જુવાર વાવેલી છે ને,
હા, જોવે છે.
હવે લાગે ડુંગળી.
હા, ઘણું છે. હા, લઈ.
જો મિત્રો હવે મામાની વાડીમાં પહેલા થોડોક આપણે આટો મારીએ અમારા ચોથા મામાની. અને સામે ઘઉં છે, ડુંગળી કરેલી છે લગભગ દોઢેક બે વીઘાની. ડુંગળી હવે નીકળવાની થઈ ગઈ, હવે જાય જોવા.
આ ડુંગળી છે હવે બે વીઘાની.
હા, જો સરસ મજાની ડુંગળી પણ છે. જો આ હજી થોડીક પાળીમાં છે, એટલે આવા દડા છે ભાઈ ડુંગળીના. અને હવે ડુંગળી જો મામા ખેંચે જો, હા હા એ જો ખરા. જો ભાઈ આવી રીતે આ ડુંગળી પકડી પકવી આ વગડાની અંદર. અને સામે છે ને મિત્રો, અહીંયા અમારે મેથળા બંધારો છે. અહીંયા અમારે ભાગશાળી એ છીએ અમે કે અમે સ્વયંભૂ મેથળા બંધારો બનાવ્યો અને આ લગભગ સાત આઠ વર્ષથી તો અમે આવો મોલ પકવીએ. અને ભાઈ પાણીની અમારે રામાયણ હતી પહેલાં કે પીવા પાણી અમને મીઠું ન મળતું એને બદલે. અને આ બધી જમીનમાં મિત્રો બાવળિયા થયા હતા. જો હા અમે બાવળિયા ઊભા ને એ રીતે બાવળિયા હતા અને એને બદલે આ અમારી બધી લીલી નાઘેર થઈ ગઈ. અને મેથળા ગામના જે બહાર જતા ને કમાવા ભાગ રાખવાના એ ઓછા થઈ ગયા. બહાર તો જાય છે પણ અહીંયા જે જમીનવાળા હતા ને એને હવે જવું નથી પડતું. તો જો આ મોલ છે અને આ મારા ચોથા મામાની વાડીમાં ડુંગળી અને જો આ સરસ મજાના ઘઉં તો જો પોક થઈ ગયા. તો શું છે બીજું મામા?
બસ શાંતિ છે તો.
એમ સિંહ બી આવે કે નહીં?
હા હા, અહીંયા એક દિન બે દી હોય જ. હા હા
રોજ ગામમાં સંભળાતો હોય.
હા, અહીંયા એનો રસ્તો છે અહીંયા.
હા, પણ આમાં સિંહ રહેતા હોય એવું લાગે મને તો અત્યારે જ. જો સામે એરડા છે બીજી વાર.
અહીંયા બાવળિયા બે હાળ બાવળિયામાં પડ્યા રહે.
હા હા, દિહાળે બાવળિયામાં પડ્યા રે અને સાંજે નીકળે એમ કે.
હા, નીહરે બધા. હા
એટલે આનંદ થાય અત્યારે કે આ બધી લીલી નાઘેર જોઈને એમ થઈ જાય કે અહીંયા આખો દી આપણે બેહી રહી સાના મનાને આ બધું જોયા જ કરીએ એવું આ એરિયો છે મિત્રો. અને આનું નેહડું એ માટે નામ પડેલું છે કે અહીંયા પહેલાં નેસ રૂપે બધા વસવાટ કરતા અમારા ગામ લોકો, એટલે કે વાડી વિસ્તારવાળા. વર્ષો પહેલાં અહીંયા કૂવામાંથી કોસ હાંકી હાંકીને આમાં બધી ખેતી કરેલી, પરંતુ વચ્ચે થોડુંક એવું છેલ્લું કે પાણીની તાણ પડવા મળી અને તળ ખારા થઈ ગયા, ત્યારે આમાં વાવેતર બંધ થઈ ગયું હતું. એ વાવેતર એનું એ વાવેતર આ પાછું આવ્યું ને મામા?
હા, એનું આવ્યું. આ
હા, વર્ષો પહેલાં તમારી સાંભળમાં આમાં આવી રીતે વાવતા કો હાંકી.
હા, કો હા કે
હા
અત્યારે આ બંધારો થઈ ગયો એટલે એ પાણી લાગુ પડ્યું.
હા, બંધારો થઈ ગયો એટલે પાણી હવે બધાને મળી રહેશે. તો સરસ મજાની વાડીઓ છે અહીંયા, કાંઈ ઘટતું નથી ભાઈ. સ્વર્ગ જેવું લાગે આમ તો. સ્વર્ગથી સુહામણું મારું માનવને મૃત્યુ લોક, પણ ત્રણ વેરા વેળા દોયલી એ જરા મરણને વિજોગ. એવું અહીંયા અમારે આ સ્વર્ગથી સોહામણું આ સ્થળ છે.
હા
તો ચાલો મિત્રો, વિશેષ આપણે વાત કરતા પહેલાં એક વિરામ લઈએ. તો હાલો મિત્રો, આપણે વિરામની બાદ પાછા ફરી મામા સાથે થોડીક ચર્ચા કરી લઈએ. તો મામા, વર્ષો પહેલાં તમે અહીંયા રહેતા હશો,
હા.
હા,
ત્યારે કઈ રીતે રહેતા? આમ થોડીક અમારા દર્શક મિત્રોને વાત કરો.
પહેલાં તો એ બધા બળી જાય ને કોહ ને એવું અમે હાંકતા ને,
હા,
કોહથી બધું પાતા.
આ કોહ મારા બાપુ આંકતા ને એ મેં પણ જોયેલું. આમ તો મેં આંકેલો હશે, પણ હું નાનો એવો હતો ને એ કોહથી ખેતી કરતા. કોહ એટલે બળદથી મિત્રો કૂવામાંથી પાણી કાઢવાનું હોય ને, કોહ વરતા. અને એ બધું ત્યારનું હોય ત્યારે તમને વાત કરવામાં કાંઈ આ કોહની સમજણ નહીં પડે. આ જૂના સાધનો પહેલાં હતા, કોસ અને રેંટ ને ઢીકવો ને આવા બધા કૂવામાંથી પાણી કાઢવાના દેશી સાધનો હતા. અત્યારે મિત્રો ટેકનોલોજી આવી ગઈ છે, મશીન હોય, મશીન પછી ડીઝલ એન્જિન, પછી હવે મિત્રો લાઇટ એટલે કે ઇલેક્ટ્રોનિક સુવિધા વાડી વિસ્તારમાં આપી દીધી હોય, કૂવા ઉપર ઇલેક્ટ્રિક મોટરથી પાણી અત્યારે બધે લઈ જાય ને અહીંયા અમારે બંધારામાંથી પણ આ ઇલેક્ટ્રિક મોટરુને હિસાબે જ અહીંયા પાણી આવે છે. નહીંતર આમાં મિત્રો ડીઝલ એન્જિનથી પણ પાણી આવી શકે, પણ ડીઝલના અત્યારે ભાવ બહુ વધી ગયા અને વીજળીમાં યુનિટના ભાવ ઓછા હોય ખેડૂતોને. તો બીજું મામા કે તમને અહીંયા અત્યારનો ને ત્યારનો અહેસાસ કેવો લાગે, કે પહેલાંનો અહેસાસ ને અત્યારે?
પહેલાંનો એસા તો એ દસ વર્ષથી હું નાનો હતો ને તે દીનો કોહ હાંકતો. એ તો કેટલા વર્ષ મેં આ ધંધો કર્યો અને અત્યારે તો સારામાં સારું છે આ.
હા હા, તો અત્યારે તમને આમ આ ખેતી કામ કરો છો અને અત્યારે તમને સંતોષકારક આ બધી કામગીરી લાગે છે કે આમ કે આપણને આપણી રોજી રોટી અત્યારે મળી રહી એમ?
નહીં નહીં, સંતોષકારક અત્યારે છે બધું આ.
એટલે આ તમારી મહેનત પ્રમાણે અહીંયા મળે છે, નહીંતર અહીંયા કોઈ ખેતી કરી શકે નહીં, કારણ કે બાજુમાં જ જંગલ એટલે રોજડા નુકસાન કરી જાય, ભૂંડ નુકસાન કરી જાય, અને બાજુમાંથી સિંહ તો અહીંયા કાયમને માટે અમારા મેથળા મિત્રો વસવાટ જ કરે છે.
હા, નહીં,
તમે સાપામાં અને સમાચારમાં જોતા જ હશો કે અઠવાડિયા પંદર દી એકાદું રેઢિયાર માલનું મારણ કરેલું જ હોય અમારા મેથળા વિસ્તારમાં. પણ સિંહ છે ને એનો અમને સંતોષ છે મિત્રો, કારણ કે સિંહ અમારા રખવાળા કરે છે, એટલે સિંહના અમે પણ રખવાળા કરીએ છીએ મિત્રો.
હા, અહીંયા રસ્તો રસ્તો જ અહીંયા છે, પણ અમારે આમ શાંતિ.
હા, સિંહ કોઈ દી કોઈને નડે નહીં, એ શાંતિથી હાલ્યો જતો હોય, પણ આપણે કોઈ એને કાંકરી સાળો કરવાનો આવે નહીં.
નહીં.
અને સિંહના દર્શન કરવાની એક મિત્રો નરસંગ ભગવાનના દર્શન કર્યા જેવું થાય અમને. અને સિંહ તમારે જોવો હોય તો એમ ન જોવા મળે, કારણ કે ભગવાનને તો આપણે ઘણો જ ગોતવો છે, પણ ભગવાન એમ ન જોવા મળે, ભગવાનમય બનવું પડે. અને સિંહ જોવો હોય તો તમારે સિંહમય બનવું પડે. સિંહ એમ અચાનક જ જોવા મળે, એને જોવા જાય તો ગોતો ન જડે. એવું અમારે અહીંયા અહેસાસ થાય કે અમે અમારી વાડીઓમાં જતા હોઈએ અચાનક, અને અચાનક રસ્તામાં ઊભો હોય, ક્યાંક બેઠો હોય, તો અમારે એને કોઈ સેનસાલા ન કરવાનો હોય, શાંતિથી જોવાનું હોય. રસ્તામાં બેઠો હોય તો થોડી વાર અટકી જવાનું હોય, કાં પાછું વળી જવાનું હોય, કાં એક બાજુ ઊભું રહી જવાનું હોય, આવું બધું હોય છે મિત્રો. તો મામા તમે સિંહ અહીંયા કેટલી વાર જોયેલો?
સિંહ બે ત્રીજા તમને અહીંયા હોય જ ઈ.
હે હા
હા, અને એ આ રસ્તે જ વટાય મારા.
હા. તમારા માલઢોરને કારે કોઈ ઈજા કરવા કે એવું ઘટના કરે?
નહીં નહીં, એ તો કાંઈ કરી જ નહીં.
હમ હા, કારણ કે રેઢિયાર માલને તો સ્વાભાવિક છે કે એને ભૂખ લાગે તો એ તો એનું મારણ કરે, એ તો સવાલ નથી.
હા, એ તો અહીંયા પડખેથી રસ્તેથી વટી જાય, પણ હજી અહીંયા ઈજા નહીં કરી એને.
હા, નહીં નહીં, સિંહ છે એ મારી શાન છે મિત્રો. અને બીજું મામા એ કે હવે આ ખેતી કામ વિશેષમાં એવું છે કે ખેતી કામ કોઈને ગમતું નથી
હા,
કરવું, બધાને નોકરીઓને બધાને હાઈ ફાઈ જીવનને, એના વિશે તમે શું કહો?
એટલે અત્યારની પેલી છે ને ખેતી ન કરે.
હા,
હા, એ તો આ ઘરડા બુઢા છે ને એ ખેતી કરે.
એ સો ટકાની વાત છે મામા, કારણ કે મને તો ઘણો રસ છે, પણ છતાં હજી મારા બાપુજી એંસી પંચ્યાસી વર્ષની ઉંમરે પગે ને એ મારી જેટલું કામ કરી નાખે.
હે હા
એનો મને થોડોક ગર્વ છે ને થોડુંક દુખે છે કે આ ઉંમરે એને મારે ખેતી કામમાં કરાવવું પડે. હું ઘણી વાર ના પાડું પણ મને કહે કે હા હવે એટલું એટલું તો કામ કરવું જ જોઈએ ને, મને કે હા કે બેઠા રહી ખાટલે તો આપણે પડી જઈએ એમ.
હા
એટલે તમારી ઉંમરના જે ગલઢેરા એટલે કે ઘટિયાઓ, એને મારે ધન્યવાદ દેવો પડે કે હજી પણ એ એના હાથ પગ હાલતા હોય ને ત્યાં સુધી કામ કરતા રહે.
હા,
હા, તો અત્યારના યુવાનો છે, યુવા પેઢી, એને શિક્ષણમાં રસ વધારે લેવો જોઈએ અને શિક્ષણમાં રસ પછી નોકરી ન મળે તો આ ખેતીના કામમાં જોડાઈ જવું જોઈએ અને સારી એવી ખેતી કરવી જોઈએ.
શિક્ષણમાં. હા,
મને તો બહુ ખેતીનો શોખ છે ને હું કરું પણ છું.
પણ હવે મારે છે ચાર છોકરા છે, તો બે બુધેલ છે અને આ ભાગ રાખે, અને હું અહીંયા છું બાપ દીકરો.
હા હા હા, ખેતી કામમાં અહીંયા તમે ઘણું વાવેતર કરી નાખ્યું બાપ દીકરાએ, સરસ મજાની વાડી છે.
હા.
તો મિત્રો મામાની પાસે તો ઘણી ઘણી વાતો છે, પણ આપણો વિડીયો થોડોક લંબાઈ જાય અને આપણી પાસે ટાઈમ પણ હવે થોડોક છે. તો મિત્રો હવે આ આપણો વિડીયો છે ને આપણે પૂરો કરી દઈએ અને હવે ફરી મળીશું આપણે બધા હવ મિત્રો નવા વિડીયોમાં. અને મારા તમને વિડીયા ગમે છે, મને ખૂબ આનંદ થાય છે, તમે ખૂબ જ મને સપોર્ટ કરો છો, વિડીયા જોવો છો અને મને કોમેન્ટ પણ કરો છો. તો મિત્રો આવીને આવી કોમેન્ટો કરતા રહેજો અને આવો ને આવો સપોર્ટ આપણે ચેનલ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી તમે મને સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે અહીંયા મિત્રો વિડીયો પૂરો કરીએ. નમસ્કાર, સીતારામ.
હા.